આ ભાઈ કોઈ રેસિડેન્શિયલ એરિયા હોય ને તમને એવું લાગે છે, જો પાણી તમે ઢોરો ને બધે ક્યાંય ભેહાણ નહીં થાય. ઇજિપ્તની ટેકનોલોજીથી ભાઈ હે ને આ સ્ટ્રક્ચર બનાવ્યું હોય, જે તમે ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય નહીં જોયું હોય એવી ગૌશાળા. ખાસ નીચે જો મેટ પાથરલ છે. આખી ગૌશાળામાં ગમે ત્યાં ચક્કર મારી લ્યો, તમને જરા એટલે જરાય દુર્ગંધ નહીં આવીએ, કારણ કે અહીંયા ભાઈ છે ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ. રામ રામ ડેરા અને ગુજરાતની એવી ધરતી કે જ્યાં પાડાએ પીર થઈને પૂજાય, એટલે એ કઈ ધરતી તમને ખબર છે? સતાધાર. સતાધારમાં ભાઈ એક આવી છે ગૌશાળા, અને આટલી મોડર્ન ગૌશાળા છે ને ભાઈ, આનાથી મોડર્ન ગૌશાળા મેં ક્યાંય જોઈ નથી. બધી રીતે બહુ જ મોડર્ન બનાવેલી છે. આપણે ભાઈ અલગ અલગ પ્રકારની ગૌશાળા કવર કરવાની, એમાંની એક ગૌશાળા સતાધારની ગૌશાળા તમને દેખાડું અને તમે જોહો એટલે તમારે આખું ચાર થઈ જવાની એ હંડ્રેડ પર્સન્ટ. તમને અંદર જરીક જઈને બતાવું. મિત્રો, અમે અંદર આવી ગયા ને તમે મારી પાછળની ગૌશાળા તમે જોઈ શકો છો. એક નજરે જોતો તમને એવું લાગે કે ભાઈ આ ગૌશાળા છે, આ ભાઈ કોઈ રેસિડેન્શિયલ એરિયા હોય ને તમને એવું લાગે છે. જોઈ લો તમે બહારનું આર્કિટેક્ચર તમે એકદમ જો, સાત અલગ અલગ પ્રકારની ભાઈ અહીંયા બિલ્ડિંગ બનાવી છે. સાત અલગ અલગ પ્રકારની બિલ્ડિંગના નામે અલગ અલગ છે, જેમ કે ગંગા તીર્થ, યમુના તીર્થ, સિંધુ તીર્થ, કાવેરી તીર્થ, સરસ્વતી તીર્થ, સરયુ તીર્થ ને સિપ્રા તીર્થ, એવી રીતના ભાઈ હે ને સાત અલગ પ્રકારની બિલ્ડિંગ બનાવી છે. ગૌશાળા અંદરથી કેવી હું તમને દેખાડું. અને અંદરની ભાઈ ગટરની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, ખાવાની એવી જોરદાર બનાવી છે ને કે વાત પૂછોમાં. શરૂઆતમાં જ સેન્ટરમાં ભાઈ જો કૃષ્ણ ભગવાનની મસ્તીની મૂર્તિ રાખી છે. અને જોઈ લ્યો આ અહીં જો અહીં જો તો દેખાય આ પાણી છે. આ પાણી કેવા માટે ભાઈ? સ્પેશિયલ પીવા માટેનું હોય. અને એ પાણી ક્યાંથી આવે? જો ઉપરથી આવે, જો દેખાય અહીંયા, જો કૃષ્ણ ભગવાન પાસેથી થઈને જો અહીંયા આવે. અને આમાંથી તમારે પાણી ડાટામાંથી બહાર કાઢવું હોય ને તો એની બહુ મસ્ત સુવિધા રાખી છે. જો તમને જરીક દેખાડું, ધારો કે આ પાણી જોઈ લે, અમે પાણીમાં મસ્તીનો કાચબો છે. પાણી ધારો કે આમાં ધારો કે હેવારી ગયું કે પાણી તમારે કાઢવાની જરૂર પડી તો જો અહીં અલગ અલગ રીતે આમ ડાટા આપ્યા છે. એ ડાટા ભાઈ ડાયરેક્ટ નીચે જમીનમાંથી થઈ અને જો આવી રીતના આમ જાય છે. આખી આખી ગટર વ્યવસ્થા તમે જોઈ લ્યો. એટલે પાણી તમે ઢોરો ને તો અહીંયા બધે ક્યાંય ભેહાણ નહીં થાય. એક કામ કરું, જરીક અંદર છે ને દેખાડી દઉં કે અંદરનું સ્ટ્રક્ચર કેવું છે. અને ભાઈ આ જે સ્ટ્રક્ચર બનાવ્યું છે ને પિરામિડ સ્કીમ, ઇજિપ્તની ટેકનોલોજીથી ભાઈ છે ને આ સ્ટ્રક્ચર બનાવ્યું છે. જે તમે ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય નહીં જોયું હોય એવી ગૌશાળા છે આ. જો તમને દેખાડી દઉં, જો આ દેખાય પિરામિડ સ્ટાઇલ, એમાં તમે જોઈ શકો છો મેઇન વચ્ચેનો જે છે એ વધારે ઊંચું છે અને બાકીના એ નીચા છે. અંદર આવો તો તમને જરીક વધારે ખબર પડે. અને જોઈ લો આ ભાગની હાઇટ ઓછી છે અને આ બાજુના ભાગ ભાગની હાઇટ તમે જોઈ શકો છો વધુ છે. ઉપર જોઈ લો પેસેજ આપ્યા છે, તમને દેખાય બારી જેવું આપ્યું છે. એનું કારણ હું તમને હે બધાને ખબર છે ભાઈ, નેચરલી હવા અને નેચરલી ઓક્સિજન મળી રહે એના માટે તો ભાઈ હવા જો ગરમ થાય તો ગરમ હવા ડાયરેક્ટ ઉપર વહી જવાની છે અને વરસાદ કે કંઈ આવે તો પાણી અંદર ના આવે. અને તમે જોઈ શકો છો ભાઈ ફૂલ લાઇટિંગ કન્ડિશન અંદર રહેવાની છે, બધું એકદમ નેચરલી હવા જ આની અંદર રહેવાની છે. બારી તમે જોઈ લ્યો, જબરી જબરી બારી દીધી છે. અને અહીંયા જો આવી રીતના આપ્યું છે ગમાણ, ગમાણમાં ભાઈ કડા એકદમ નીચે આપ્યા છે. અને તમારે ગમાણ ધોવી હોય તો અહીંયા નીચે ડાટા આપ્યા છે I think. જો હારિયા તમને બતાવી દઉં, ધારો કે તમારે ગમાણ ધોવી છે તો એ પાણી છે, એક્સ્ટ્રા પાણી ભાઈ બહાર નીકળી જાય. ખાલી દોવાના સમય દરમિયાન જ ભાઈ અહીંયા હે ને ગાયોને બાંધવામાં આવે છે, બાકીના સમયમાં હે ને ગાયું બહાર રાખવામાં આવે. બહાર કઈ રીતે રાખવામાં આવે ને એ હું તમને જરીક દેખાડવાનો હોઉં, પણ તમે ખાસ નીચે જો મેટ પાથરેલ છે. આને કહેવાય ભાઈ રબર મેટ અથવા મેટ તમે કહી શકો હો. સરળ ભાષામાં તમને કહું તો માણસોને કેમ ગાદલામાં વધારે મજા આવે ધડકી કરતા કે ગોદડા કરતા, તમે ગાદલું પાથરો તો એમાં આપણે હુવા બેહવાની વધારે મજા આવે. એવી રીતના ને એવી રીતના ગાયું બેહોને ભાઈ જો આમાં હુવા બેહવાની બહુ જાજી મજા આવે મેટની. અને આ મેટનો આપણો સ્પેસિફિક એક વિડીયો આવવાનો હોય ટૂંક સમયની અંદર જ, એટલે ચેનલમાં જરીક જોડાઈ રહેજો. તો આ મેટ રાખ્યા, મેટના લીધે શું થાય, ગાય આપણી ઘડીકમાં લહરે નહીં, આચાર કોઈ પણ પ્રકારનો ખરાબ થતો નથી. જમીનની અંદરના જે જીવજંતુ હોય ને એ ભાઈ હે ને ઈતળિયું છે કે એ આપણી હે ને ગાયુંમાં લાગવાના નથી. મેટના ઘણા બધા ફાયદા છે. પ્લસમાં આને ધોવું બહુ હલબું છે. તમે નીચે સિમેન્ટનું પાકું કરી નાખો ને તો તમે જોજો ગાયું ભેહું ને ચામડીમાં ભાઈ બહે ને ઓલા ભાઠા પડવાના હે ને ચાલુ થઈ જાય. પણ આમાં એ કંઈ થવાનું નથી, કારણ કે મેટ રાખેલ છે અને ધોવાને બહુ જાજુ ઇઝીલી છે. આ બધા પ્રોપરલી અહીં ઢાળ દીધો છે, જો દેખાય અહીંયા તમે ધમારી નાખો કે તો તો અહીંયા જો આ નાલી જેવું દીધું હે, આ નાલીમાંથી જો અહીં બધું બહાર નીકળી જાય. એવી રીતના બધી બધી નાલીઓ જો અહીંયા એકબીજાથી કનેક્ટેડ છે, તમે જોઈ શકો છો અહીંયા. એટલે નાલી સિસ્ટમ, ગટર સિસ્ટમ એક નંબર બનાવી છે. આ શેડ જેમાં વચ્ચેનો ભાગ છે એ એકદમ કોરો છે. જો આ વચ્ચેનો ભાગ છે એમાં પ્રોપર આની કોરનો આમ ઢાર દીધો છે. બે કોર ગાયો આપણી બંધાઈ જવાની છે અને વચ્ચે કોઈ ગાયોના ઝીણકા કેવા બદુડા છે, આખલા છે, ખૂટિયા છે, એને વચ્ચે રાખવો હોય તો એ વચ્ચે એ સુવિધા રાખી છે. જોકે આની અંદર ભાઈ ઘણી બધી ગાયોને હમાઈ જાય, કારણ કે મેં તમને કીધું હતું ને ટોટલ સાત અલગ પ્રકારની બિલ્ડિંગ છે ને બનાવી છે. હજી તો કઈમાં હે આપણે ગંગા તીર્થમાં જ છે. એ રીતના ભાઈ યમુના તીર્થને જોઈ લો. આ બધાના અંદરથી આર્કિટેક્ચર બધા એકદમ સેમ ટુ સેમ જેવા જ બનાવ્યા છે. પણ એક નજરે તમને જોતા એવું કોઈ એમ નહીં કહે કે ભાઈ આ ગૌશાળા છે. બધાને એવું લાગે કે આ કોઈક રેસિડેન્શિયલ એરિયા કે હાવ બિલ્ડિંગ મસ્તીની ના બનાવી હોય, બંગલો ના બનાવ્યો હોય, એવું તો આર્કિટેક્ચર બનાવ્યું છે. બીજી ભાઈ પાણીની અલગ અલગ વ્યવસ્થા આપી છે, જોઈ લો. બધી બિલ્ડિંગ ઉપર જોઈ લો, અહીં ઉપર આવી રીતના નળ રાખ્યો છે અને આની અંદર ભાઈ આવીએ પાણી, જો દેખાય. આવી તો ભાઈ અંદર સુવિધા રાખી છે. આ પાણીનો ઉપયોગ આ ઉપરાંત જો ભાઈ બીજો નળ આપ્યો, જો અહીં જો નીચે દેખાય એ નળ તો રહેવાનો જ છે. આ સ્પેશિયલ ભાઈ છે ને આ ધોવા માટેનો છે નળ, અહીંયા ખરાબ થાય તો એ ગંદકી સાફ કરવા માટેનો નળ છે. પણ બધા બિલ્ડિંગની અંદર જો આવી રીતના એક એક્સ્ટ્રા નળે આપ્યો છે, એ સુવિધા મને બહુ વધારે ગમી. સાત અલગ અલગ પ્રકારની બિલ્ડિંગ. મેં તમને કીધું હતું કે ગાયું દોવા ટાણે જ ભાઈ આની અંદર રીએ છે, તો બાકીના સમયમાં ગાયું ક્યાં રીએ? આવતા રહે નજીક. આ બિલ્ડિંગ છે, ધારો કે આપણી સિંધુ તીર્થ છે, તો એના માટેનો ખુલ્લો પેસેજ જો આ રહ્યો અહીંયા, આ એકદમ ખુલ્લી જગ્યા છે, તમે જોઈ શકો છો. આ બાજુ ફ્રી સમયમાં ગાયું ભાઈ અહીંયા હે ને રખડી હગે, આરામ કરી હગે, બધું કરી હગે. જ્યારે દોવાનું થાય ત્યારે જ અંદર હે ને આપણી ગાય હે ને વહી જાય. જો આવી રીતના આવી જાય, ધારો કે આ પાર્ટની ગાયું છે એ આ પાર્ટની અંદર આવી જાય. થોડીક વાર પહેલાં મેં તમને ખાલી પેસેજની વાત કરી હતી કે જ્યાં ગાયું દોવાની હોય ત્યાં જ આની અંદર રાખે, જ્યાં ગાયું દોવાની ના હોય ત્યાં એની રીતે હરીફરી હગે, છૂટથી હે ને રહી હગે. તો એ જોઈ લ્યો, તમે અહીં જોઈ શકો હો. અહીંયા ભાઈ જો ગાયું છે બધી એકદમ ક્યાંય ક્યાં એટલે ક્યાંય છે ને બાંધી નથી, જોઈ લ્યો એની રીતે એ છૂટથી છે ને એમને રખડે છે, ફરે છે. જ્યારે ભાઈ દોવાનો સમય થાય ત્યારે દરવાજો ખોલીએ એટલે આની અંદર બધી ગાયો વહી જાહે. પછી તમારે આરામથી દોવું હોય તો તમે દોઈ શકો છો. આવી બધી તો ભાઈ આની અંદર સુવિધા રાખી છે. ટૂંકમાં ગાયું ભાઈ જેટલી હરીફરી હગે ને એટલું સારામાં સારું કહેવાય. તો એ વસ્તુ અહીંયા છે ને ફોલો કરી છે, કારણ કે ગાયું એકને એક ખીલે બંધાઈ રહીએ ને તો ભાઈ ગાયુંની મજા ના આવે, એનો પગે મોકરો ના થાય. તો પગ મોકરો થાય એનું ખાસ ભાઈ ધ્યાન રાખ્યું છે. અને તમે જોહો કે બધી ભાઈ બિલ્ડિંગની અંદર છે ને મેટ પાથરી છે. જો અહીંયા તમને જરીક બતાવી દઉં, આ જોઈ રહ્યો અહીંયા ભાઈ જો મેટ પાથરી છે અને તાજેતરમાં જ મારી નજરની સામે જ મેટ પાથરી છે. એટલે આ એડવાન્સ ટેકનોલોજીનું કામ ભાઈ કર્યું છે. ખાસ ઓક્સિજન ગાયોને સૌથી વધારે મળી રહે એનું સૌથી વધારે ધ્યાન રાખ્યું છે, કારણ કે કોઈ પણ જગ્યાએ એવું વસ્તુનો ભરાવો થાય ને તો એ દુર્ગંધ મારે. પાણી તમે એક જગ્યાએ ભરી રાખો તો એ બગડવાનું છે, હવા એક જગ્યાએ ભરાય તો એ વાસ મારવાની છે. અને અહીંના જે બાપુએ આ બનાવીને એને કીધું હતું કે તમે આખી ગૌશાળામાં ગમે ત્યાં ચક્કર મારી લ્યો, તમને જરા એટલે જરાય દુર્ગંધ નહીં આવીએ. એ વસ્તુ ભાઈ સો ટકા સાચી પડે છે. હું બે ત્રણ ચાર કલાકથી આની અંદર નિરીક્ષણ કરું છું કે ભાઈ આમાં હું ટેકનોલોજી વાપરી છે. પછી ખબર પડી કે હવા ઉજાસ માટે એવી ટેકનોલોજી વાપરી છે ને કે બધી હવા છે એ ક્યાંય ઠેરાતી જ નથી, બધી હવા બહાર નીકળી જાય, નેચરલી કુલિંગ જ મળે. તમે જોઈ શકો અહીં ક્યાંય પંખાય નથી રાખ્યા, કારણ કે આ બારીઓ જેવડી બનાવી છે ને આની કોર બારી આ બધે ખુલ્લું જ છે એક પ્રકારનું. અને પ્રકાશ આવે, પ્રકાશ આવે પણ તડકો નથી આવતો. ખાસ વસ્તુ તમે નોટિસ કરજો, જોઈ લ્યો, પ્રકાશ આવે છે, પેલો તડકો આવે ને તપ આવે ને તપ નથી આવતું. એટલે બહુ ભાઈ મસ્તીનું ઇજિપ્ત ટેકનોલોજીમાં ભાઈ પિરામિડ સ્કીમ હોય ને એવી રીતના ભાઈ ગૌશાળા બનાવી છે. આ ઉપરાંત ભાઈ ગાયોને અલગ અલગ પાટ પાડવામાં આવ્યા, જેમ કે ગાયબડી ગાયું એ અલગ રાખવાની, પછી આખલા અલગ રાખવાના, ઝીણકા બદુડા એ અલગ રાખવાના હોય. એમાંનો તમને એક જરીક પાટ દેખાડી દઉં. ધારો કે ઝીણકા બદુડા કે હોય કે કાં તો પછી જેને પાણીની વધારે જરૂર પડતી હોય તો એના માટે ભાઈ અંદર સ્પેશિયલ છે ને કુંડીની વ્યવસ્થા રાખી છે. હવે જી અહીંથી તમે દરવાજા ખોલી નાખો એટલે ગાયો આવીને ભાઈ અહીંયા પાણી પી લે, પણ અંદર ભાઈ જો બધી સુવિધા રાખી છે, તમે જરીક બતાવી દઉં. આની અંદર ભાઈ એક જો મસ્તીનો છે ને ઓલો આખલો બાંધ્યો છે, જો આમાં તમને જરીક અંદર જઈને દેખાડું, અંદર નહીં તમને અહીંથી જ બતાવી દઉં ભાઈ, નજીકથી દેખાડી દો. જો આ સ્પેશિયલ પાણીની ભાઈ અહીં કુંડી ભેરી છે. એટલે ભાઈ એવી બધી સુવિધા છે ને આની અંદર રાખેલી છે. અને આની અંદર ઓલું મેટ પાથરું છે, જે ગાદલું પાથરું છે, એનું મેઇન કારણ શું છે તમને બધાને ખબર છે ભાઈ? છાણ ચોખ્ખું લેવા માટે, પોદરા ચોખ્ખા લેવા માટે. કારણ કે અહીંયા ભાઈ છે ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ, અને ભાઈ ચોખ્ખો મોટો બાયોગેસ પ્લાન્ટ છે તો એના માટે તમારે ચોખ્ખું છાણ નાખવું પડે, ચોખ્ખું છાણ એ પ્લાન્ટની અંદર નાખવું પડે અને ચોખ્ખું છાણ જળવાઈ રહે એના માટે સ્પેશિયલ ભાઈ આ મેટ નાખી છે. આ આપણે સત્તાધાર ઉપર આવ્યા છે. સત્તાધાર ઉપર ભાઈ ખાવા પીવાનું બધું એકદમ તમને ફ્રી જ દે છે. અહીંયા ભાઈ હજારોની સંખ્યામાં ભક્તો કાયમ ખાતા હોય તો એની ભાઈ રસોઈ રાંધણ જે બનતું હોય એના માટેનો ગેસ છે એ બાયોગેસમાંથી જ આવે છે અને એ બાયોગેસ આ પોદરામાંથી જ આવે છે. જોયું, આ પ્રકારની ભાઈ કંઈક આપણી ગૌશાળા રહેવાની છે. આ ઉપરાંત તમારે બીજી કોઈ ગૌશાળા કવર કરવી હોય તો એ મને કહેજો. પણ આ ગૌશાળા તમને કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. લોકેશનને તમને વાત કરું ને, સત્તાધારમાં ભાઈ હે ને આવી છે. સત્તાધાર તમને ખબર છે ભાઈ કે જ્યાં પાડાએ પીર થઈને પૂજાય છે, એ જગ્યા ઉપર ભાઈ આપણે આવ્યા હે. મને ભાઈ બહુ એટલે બહુ જોરદાર છે ને એનું લોકેશન લાગ્યું અને બહુ મસ્તીની ટેકનોલોજી લાગી. તમને આ ગૌશાળા કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને મળી ભાઈ મસ્તીના આવા જ ફાર્મિંગ અથવા પશુપાલનના વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.